હાલો ફ્રેન્ડ, આજના વિડીયોમાં આપણે જોઈએ ચોટીલામાં આવેલું ઝવેરચંદ મેઘાણીનું જન્મસ્થળ. આ જગ્યા ઉપર અત્યારે સરકાર મોટું મ્યુઝિયમ બનાવી રહી છે. આ જોઈ રહ્યા તે સરકાર મોટું મ્યુઝિયમ બનાવી રહી છે તે છે. અને પાછળ બે નાના નાના જે આ તમે રૂમ જોઈ રહ્યા છો તે ઝવેરચંદ મેઘાણીનું જન્મસ્થળ છે. તે જે એની સ્થિતિમાં રાખવામાં આવ્યું છે, જૂની સ્થિતિમાં. આ તમે જોઈ રહ્યા તે ઝવેરચંદ મેઘાણીનું જન્મસ્થળ છે ચોટીલામાં. જેમણે સૌરાષ્ટ્રની રસધાર બનાવી તે ઝવેરચંદ મેઘાણીનું જન્મસ્થળ ચોટીલા. ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરનો દરજ્જો મળેલો છે તે ઝવેરચંદ મેઘાણીનું જન્મસ્થળ ચોટીલા. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી ઐતિહાસિક જન્મસ્થળ. અઠ્યાવીસ ઓગસ્ટ અઢારસો ને છન્નુંમાં તેમનો જન્મ આ જગ્યા ઉપર થયો હતો, તે જન્મસ્થળ ચોટીલા. અને એમને લખેલી અન્ય કવિતાઓ પણ આ તકતીઓમાં અહીંયા બધી રાખવામાં આવી છે. તકતીઓ ચોંટાડી તેમાં કવિતાઓ લખવામાં આવી છે. તો ઐતિહાસિક જન્મસ્થળ તમે મિત્રો જોઈ રહ્યા છો ઝવેરચંદ મેઘાણીનું. આ જગ્યા ઉપર એમનો જન્મ થયો હતો અને સરકાર અત્યારે અહીંયા લાઇબ્રેરી અને એક મોટું મ્યુઝિયમ બનાવી રહી છે.